junagadhના યુવા ક્રિકેટર ક્રેન્સ ફુલેત્રાની ઇન્ડિયન પ્રીમિયર લીગમાં પસંદગી થતા junagadh જિલ્લા cricket એસોસિએશન દ્વારા આયોજિત સન્માન સમારોહ યોજાયો. junagadh જિલ્લા cricket એસોસિએશન પ્રમુખ પાર્થ કોટેચા દ્વારા ક્રેન્સ ફુલેત્રા અને તેમના પરિવારનું સ્વાગત અને સન્માન કરાયું. મેયર ધર્મેશ પોશિયા, junagadh ભાજપા અધ્યક્ષ ગૌરવ રૂપારેલિયા, શાસક પક્ષના નેતા મનન અભાણી, પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા ઉપસ્થિત રહ્યા. આ સાથે જ junagadhના યુવા ક્રિકેટરની IPLમાં પસંદગી થઈ છે અને ત્યારે સન્માન સમારોહ યોજાયો.
junagadh cricket એસોસિએશન અને junagadh ડિસ્ટ્રિક્ટ માટે થઈને ખૂબ મોટી ગૌરવની વાત છે. આપ સૌ જાણો છો કે બે દિવસ પહેલા જ જે આવનારા ipl સિઝનનું ઓક્શન જે આબુધાબીની અંદર કરવામાં આવ્યું, જેની અંદર junagadhનો એકવીસ વર્ષનો છોકરો ક્રેન્સ ફુલેત્રા, જેને હૈદરાબાદે બેઝ પ્રાઇઝ એટલે કે ત્રીસ લાખ રૂપિયાની અંદર એને હૈદરાબાદની ટીમમાં એની પસંદગી કરવામાં આવી. એ એક્સપિરિયન્સ જ બહુ મોટી વાત છે, પૈસા તો ગોળ છે, પણ ક્રેન્સ છેલ્લા ઘણા વર્ષથી, એકવીસ વર્ષની ઉંમર છે, નવ વર્ષનો હતો ત્યારથી મહેનત કરતો હતો. સૌરાષ્ટ્ર cricket એસોસિએશનની સાથે અમે મળીને કાયમ માટે એના અફિલિએશન, એના ગાઈડન્સ નીચે સિલેક્શન કમિટીની અંદર અમે લોકો કામ કરતા હોઈએ છીએ. સૌરાષ્ટ્ર cricket એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને અત્યારે બીસીસીઆઈ એપેક્સ કાઉન્સિલના મેમ્બર જયદેવભાઈ શાહ, કે જેમને કાયમને માટે સૌરાષ્ટ્રના ક્રિકેટરો માટે થઈને ખૂબ સપોર્ટ જે છે એ કરેલો છે.
એ બચપનથી સાવ નાનો હતો ત્યારથી જ પૂરી પ્રેક્ટિસ કરતો અમારા ઘરે જ, માળિયા જ, બરોબર. ત્યાંથી પછી અમે એવું લાગ્યું કે આને થોડુંક પ્રેક્ટિસ વધારે દેવાની જરૂર છે, એટલે અમે ત્યાંથી ટ્રેનમાં અહીંયા junagadh આવતા. અને ત્યારે અમને ખ્યાલ નહોતો કે આપણે બાબરિયા સાહેબનો કેમ્પ ચાલુ છે, કોટેચા સાહેબ છે, એ અમને કોઈ ખ્યાલ નહોતો. અમે પ્રશાંત દેસાઈને ત્યાં શનિ રવિ માટે એને બે દિવસ માટે સવારે પાંચ વાગ્યાની ટ્રેનમાં ત્યાંથી લાવતા અને દસ વાગે અહીંથી જઈ બાર સાડા બાર એક વાગે ઘરે પહોંચતા. પછી એમાં ત્યારે એવું લાગ્યું કે આ વધારે સારું રમે એમ છે, એટલે અમારો પરિવાર માળિયા જ બધો હતો, એટલે અમે એક કુટુંબે અને બધા છોકરાઓને લઈ અને ભણવાનું અને ક્રેન્સને માટે cricket રમવાનું આયોજન કરવા માટે રાજકોટ શિફ્ટ થયા, કારણ કે સારું કોચિંગ અમને ત્યારે અવેલેબલ ત્યાં જ દેખાતું હતું. પછી ત્યાંથી એને સારું કોચિંગ કર્યું. અહીંયા પછી junagadhની ટીમ, આપણે ડિસ્ટ્રિક્ટની ટીમમાં એ પોતે અહીંયાથી જ રમે છે અત્યારે, અને એમાંથી જ એ આગળ સિલેક્ટ થયો છે.
અને હું એક લેફ્ટ આર્મ ચાઇનામેન બોલર છું અને આ વર્ષ IPL two thousand twenty સિક્સમાં સનરાઈઝર્સ હૈદરાબાદને રિપ્રેઝેન્ટ કરવાનું છે. આ વર્ષે અત્યારે લાસ્ટ બે દિવસમાં હું પિક થયો છું સનરાઈઝર્સ હૈદરાબાદ સાથે અને બહુ મહેનત લાગી. હું દસ વર્ષથી cricket રમું છું, પણ અત્યારે બધાને ખબર પડી કે હું cricket રમું છું એમ. એટલે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે બધાને ખબર પડે. હું અંડર ફોર્ટીનમાં સૌરાષ્ટ્રને રિપ્રેઝેન્ટ કર્યું હતું. એના પછી તો હું કાંઈ રમ્યો નથી સ્ટેટ, અને પછી ડાયરેક્ટ અંડર ટ્વેન્ટી થ્રી રમ્યો. એ છ સાત વર્ષ હું કાંઈ cricket નહોતો રમ્યો વચ્ચે, કેમ કે કાંઈ સિલેક્ટ નહોતો થતો. પછી અંડર ટ્વેન્ટી થ્રી સૌરાષ્ટ્ર રમ્યો, પછી વિજય હઝારેને ડેબ્યુ થયું અને પછી મુસ્તાક અલીને ડેબ્યુ.